નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ડભોઈના કુંઢેલા ચોકડી પાસે ઘોડીની પજવણી કરનાર યુવકને ઘોડીએ મોઢાના ભાગે લાત મારતા ગંભીર ઇજાગ્રસ્ત યુવકનું સયાજી હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું. ડભોઈ કુંઢેલા ચોકડી પાસે પંચમહાલનો પચીસ વર્ષીય પંકેશ રાઠવા ઘોડીને અડકવા જતો હતો અને ઘોડીની પજવણી કરતો હતો, ત્યારે ઘોડીએ પંકેશને લાત મારતા તેના મોઢા પર વાગી હતી, જેમાં પંકેશને ગંભીર ઇજા પહોંચી હતી, જેને લઈને તેને સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો.
ડભોઈ તાલુકાનું કુંઢેલા ગામમાં અમારા ગામના જે પંકજભાઈ ખીમાભાઈ રાઠવાએ મંજૂરી કામ કરવા માટે આવેલા અને ત્યાં ગાડી મંજૂરી કામ કરતા હતા. એમના જોડે બધા અમારા ગામના બધાથી આજુબાજુના આઠેક વ્યક્તિઓ કામ કરતા હતા. હવે ત્યાં કામ પરથી છૂટી અને એ લોકો ત્યાં જ રહેતા હતા અંદર, અને તે જગ્યાએ કંઈક ઘોડા બાંધેલા હતા અને ઘોડા પણ અંદર રાખતા હતા. તે જ જગ્યાએ આ લોકો કામ કરતા હતા. કામ કર્યા બાદ એ લોકો ત્યાંથી જે છોકરા નાના રમતા હતા એમને ઘોડા દોડીને આવ્યા એટલે છોકરાને બચાવવા જતાં ઘોડાએ લાત મારી એટલે એમને છાતીના ભાગે વાગવાથી એમનું મરણ થયું છે.
શું ઉંમર હતી એમની?
એમની ઉંમર પચીસ વર્ષ હતી.
કોણ કોણ છે એમના ઘરમાં, કુટુંબમાં?
એમના ઘરેથી એમના પિતા આવેલા છે, એમના સંબંધીઓ બધા છે અને અમે બધા કુટુંબીજનો જ છીએ.
બાળક કે કોઈ?
હા, એક એમને એમના ત્રણ વર્ષ અગાઉ લગ્ન થયેલા હતા એટલે એમને વસ્તારમાં એક છોકરી છે. હવે અમારી અપેક્ષા તો એટલી જ છે કે હવે અમારો જે ઘરનો મોભી, જે મેન કમાવનાર દીકરા ગુમાવી દીધા, હવે એની પાછળ એની એક પત્ની છે અને એનો એક નાનો પુત્રી છે. તો અમે સરકારશ્રી પાસેથી એવી અપેક્ષા રાખીએ કે અમારું આવી પડેલ દુઃખને દૂર કરવા માટે સરકાર આ જે આકસ્મિક બનાવ બન્યો એમાં એક મદદરૂપ થાય અને અમને મદદ કરે એવી અમારી અપેક્ષા છે.
કોના ઘોડા હતા?
ઘોડા તો હવે જે અમે અમારા જે બાળક કામ કરતા હતા એમના જ હતા, પણ અમે માલિકના હતા, અમારે મજૂરી અર્થે ગયેલા હતા.
જે માલિક હતા એમની પાસેથી વળતર માગશો?
હવે એ તો હવે એમની ઈચ્છાની વાત રહી, અમારાથી નહીં કહી શકાય, કેમ કે અમે મજૂરિયા વર્ગ હતા. અમારાવાળા મજૂરી કરવાવાળા મજૂરી ઉપર નભે છે.
આમાં કેવું હતું, પલાસવાડા ગામમાં મારો છે મરઘી કેન્દ્ર, ત્યાં બે ઘોડા હતા અને એક બચ્ચો હતો ઘોડાનો. હવે આ તે ઘોડા બાંધેલા હતા તે પાછળ, હવે પંદર મિનિટ પહેલાં બાંધેલા હતા, પછી ખોલીને અંદર ખાવા લઈ જતા હતા તો ઘોડા છૂટીને તે અંદર એ લોકો પડાવ પાઈ ગયા. એ લોકો વરસથી મારી જોડે કામ કરતા હતા અને એ લોકો ખાવાનું ખવડાવતા હતા. વરસથી હતા કંઈ નહીં થયું, આજે કાલે એવું લાત મારી દીધી ને છાતી ઉપર લાત વાગી.
કેટલા ઘોડા હતા?
બે બે ઘોડીઓ હતી ને એક બચ્ચો હતો.
એમનો આક્ષેપ એવો છે ઘોડાઓ છૂટતા હતા.
હા, એ અંદર ખાવા માટે લઈ ગયેલા. તે લોકો રોજે સાંજે એ લોકો રોટલી ખવડાવતા હતા. એ લોકો બંધ એ જૂના માણસો છે ને, રોટલી ખવડાવતા હતા, તે આવતા હતા એ લોકો ઘોડા.
શું માનો છો કે બેદરકારી છે?
સાહેબ, આ તો કેવું વરસથી હતા, જો આ જાનવર છે એ તો અમને કંઈ ખબર નહીં કે એવું કરે. લોકો ખવડાવતા હતા, એ લોકો હાથ ફેરવતા હતા. હવે થઈ ગયું તો અકસામત કહેવાય ને.
પણ એમના માટે પણ એ દુઃખદ છે, તો શું વળતરની માંગણી,
હા, એ તો બહુ દુઃખ છે, અમને પણ દુઃખ છે કે માણસ જતો રહ્યો છે, પણ બાકી તો કે અકસામત જ કહેવાય. એવું આપણે કંઈ પોતે કંઈ સોચીને કે એવું જાનવરે કર્યું છે આપણને કોઈ.
વળતર માટે શું કરશો?
હવે તો યાર આપણે તો સમજો કે આપણે તો કોઈ છે નહીં એવું, તો પણ એ તો વાત કરીશું, એ તો જે હશે સમજીને.
કોઈ ઇન્સ્યોરન્સ કે એવું કંઈ કાઢવામાં આવેલું?
હા, એ તો સાહેબ આવીને લઈ ગયેલા બધા, એ નામાં બધું લખાઈ દીધું, કંઈ કામ કરતા હતા એવું બધું.
તમે ઘોડાના માલિક છો, તમારે ત્યાંથી શું?
હા, તે તબેલા હતા, તે ઘોડા હમણાં હમાડતા હતા એવું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.